ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે આપણા રોહિતભાઈ આવી ગયા છે ચોરવીરાથી સ્પેશિયલી માળવાળા મેલડીમાંના દર્શન કરવા. તો આજે અમે બંને ભાઈ ભેગા મળીને જવાના છીએ માળવાળા મેલડીમાં. તો મિત્રો, વિડીયોમાં આગળ બને રહો, તમને માળવાળા મેલડીમાં કઈ રીતના ક્યાંથી જવાય ટોટલ વસ્તુ આ વિડીયોમાં તમને જોવા મળશે. અને મારો પહેલો વ્લોગ છે, તો મિત્રો તમને વ્લોગ ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મિત્રો લાઇક કરજો. તો મિત્રો અત્યારે મેં આપણી સ્કોર્પિયો ગાડી કરી લીધી છે અહીંયા તૈયાર, અને આપણે જો આ છે આપણી સ્કોર્પિયો ગાડી, જોઈ લો. આપણે ગાડી લઈને આપણે જવાનું છે માળવાળા મેલડીમાં, ઠીક છે? તો આગળ તમને રસ્તામાં બધું દેખાડશું માળવાળા મેલડીમાં કઈ રીતના ક્યાંથી પહોંચાય છે, ટોટલ વસ્તુ તમને આજે આ વિડીયોમાં જોવા મળશે. વિડીયોમાં બન્યા રહો. ચલો મિત્રો મેલડીમાં. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે પહોંચી ગયા છીએ કોરડા બાપા સીતારામ મઢુલી, અને અહીંથી માળવાળા મેલડીમાં અરાઉન્ડ 3.5 કિલોમીટર અંતરે છે. તો આગળ તમને ટોટલ રસ્તો આપણે દેખાડશું કે માળવાળા મેલડીમાં કઈ રીતના અને ક્યાંથી પહોંચવાનું. તો વિડીયોમાં બન્યા રહો, લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરો યાર, શેર કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી તમને દેખાડી દો આપણે કોરડા આ લોકેશન બાપા સીતારામની મઢુલી. તો મિત્રો આ લોકેશન છે માળવાળા મેલડીમાં જવા માટેનો સીધો રસ્તો, નાગડકા રસ્તો, ઠીક છે? તો ચલો આપણે જઈએ માળવાળા મેલડીમાં. તો મિત્રો ફાઇનલી આપણે અત્યારે માળવાળા મેલડીમાં જવાના રસ્તા પર પહોંચી ગયા છીએ અને અહીં છે એક આવડી આ દુકાન કે જ્યાંથી આપણે નાળિયેર અગરબત્તી બધું લઈ લઈશું. મિત્ર નાળિયેર અગરબત્તી આપી દો ને.
ઓ મોજ કરો, આપી દઈએ, આપી દઈએ.
ચલો આપી દો, હાલો. તો આ છે આપણો મિત્ર રોહિત કુમાર રેડ્ડી, અને સામે બની રહ્યું છે શિવાલય મંદિર અને બાજુમાં છે રામાપીરનું મંદિર, અને અહીંયા છે બાપા સીતારામની મઢુલી. તો ત્રણેય મંદિર અરાઉન્ડ અહીંયા છે. તમે આ લોકેશન જોઈ શકો છો. અહીંથી સીધા જવાનું છે આપણે આ રસ્તા પર માળવાળા મેલડીમાં. તો વિડીયોમાં બન્યા રહો, લાઈક કરજો, શેર કરજો. રોહિત કુમાર રેડ્ડી ભાઈ નાળિયેર આપી દો ને યાર.
હવે આપી દેવી બળદેવભાઈ.
તો મિત્રો આપણે જવાનું છે નાળિયેર લઈને માળવાળા મેલડીમાં નાળિયેર વધેરવા. અને મિત્રો અમારો બ્લોગ તમને ગમે તો રેગ્યુલર બ્લોગ તમને મળશે યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ બંનેમાં. તો તમારે અમારા 10K, મારી આઈડીની અંદર 10K થવામાં થોડીક જ વાર છે, તો ફટાફટ તમે 10K follower કરો તો રેગ્યુલર તમને મારી આઈડીની અંદર બ્લોગ મળશે. તો મિત્રો રસ્તામાં તમે અરાઉન્ડ ત્યાંથી કોરડાથી નીકળશો એટલે 2 કિલોમીટરના અંતરે અહીં કણે આઈ સોનલ હોટલ, આઈ સોનલ કૃપા હોટલ તમને અહીં જોવા મળશે. અહીંયા કણે તમને તમામ પ્રકારનું ભોજન શનિ અને રવિ 2 દિવસે મળશે. શનિવારે શાક રોટલી દાળ ભાત મળી રહેશે અને નાસ્તો પણ મળી રહેશે અને 24 કલાક માટે. બાકી તો આડા દિવસે આ હોટલ ખુલ્લી જ હોય છે, તો તમે લોકો અહીં પણ આવીને નાસ્તો વગેરે કરી શકો છો. તો અહીંયા કણે આજે તો કોઈ પબ્લિક જોવા નહીં મળે, પણ શનિ રવિ તમને ટોટલ અહીંયા આ બધું ફૂલ પેક જોવા મળશે ને તમે લોકો આવીને અહીં જમી પણ શકો છો મિત્રો. તો રાત્રિ રોકાણ માટે જે કોઈ લોકો આવતા હોય એને જમવાની વ્યવસ્થા પણ થઈ શકે છે. બાકી તમારે તમારી રીતે પણ વ્યવસ્થા કરી શકો છો. તો આગળ વિડીયોમાં બની રહ્યો, આપણે જઈએ છીએ ડાયરેક્ટ અહીંથી માળવાળા મેલડીમાં. તો મિત્રો અમે અરાઉન્ડ અહીંથી 2-2.5 કિલોમીટર જેવું બાકી રહ્યું છે માળવાળા મેલડીમાં અહીંયા. તો આપણે અત્યારે ઓન the way છીએ અને જઈ રહ્યા છીએ માળવાળા મેલડીમાં.
જાય. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે અહીંયા પહોંચી ગયા છીએ માળવાળા મેલડીમાં કોરડા ધામ Satu bhuvanu gandu gharm, જ્યાંથી અહીંથી મિત્રો અરાઉન્ડ જાજો નહીં પણ અરાઉન્ડ અહીંથી અડધો કિલોમીટરના અંતરે આપણે માળવાળા મેલડીમાં આ રસ્તા પર આવેલા છે. અને તમને મિત્રો દેખાડી દઉં કે જો આ જે રસ્તા તમને દેખાઈ રહ્યા છે ને અત્યારે, આ બધા રસ્તા રવિવારના દિવસે બ્લોક હોય છે. એનું કારણ છે કે રવિવારના દિવસે પબ્લિક જ એટલું હોય છે કે આ બધા રસ્તા બ્લોક હોય છે અને અહીંથી બધા લોકોને પગપાળા આ જ રસ્તે જવું પડે છે. તો હવે હજુ દૂર નથી માળવાળા મેલડીમાંનું મંદિર. હવે ફટાફટ પહોંચી ગયા માળવાળા મેલડીમાં. ચલો મિત્રો, તો મિત્રો આજે મંગળવાર છે, રવિવાર નથી, છતાં પણ તમે આગળ જોઈ શકો છો ટ્રાફિક જામ થઈ ગયું છે. તો પબ્લિક આડા દિવસે પણ ઘણું પબ્લિક આવી રહ્યું છે. તો તમે ક્યારે આવો છો માળવાળા મેલડીમાં દર્શન કરવા?
મારી ગાડીમાં તો ખાલી કોમેન્ટ કરજો.
બરોબર ને રોહિત? કોમેન્ટ કરજો તમે ક્યારે આવવાના છો, અને અમારો વિડીયો ગમતો હોય ને તો લાઇક કરજો. તો થોડું ટ્રાફિક ક્લિયર થઈ રહ્યું છે, તો આપણે હવે નીકળીએ આગળ. તો મિત્રો અત્યારે તમે જે આ રસ્તો ખાલીખમ રસ્તો જોઈ રહ્યા છો, આ રસ્તો શનિવાર અને રવિવાર ફૂલ પેક રસ્તો હોય છે. અહીં કણે વાહન પણ જઈ શકતા નથી, બધાને પગપાળા જ જવું પડે છે. આ તો આજે મંગળવારના હિસાબે અહીંયા પબ્લિક ઓછું હોય છે, એટલા માટે આ રસ્તે આપણે બાઇક લઈને જઈ શકીએ છીએ. બાકી બાઇક લઈ જવું પણ આ રસ્તે અઘરું હોય છે. ચાલુ જ છે, હાલ હાલ લઈ લેજો.
તો ઓલરેડી મિત્રો, માતાજીના નવા બે સોંગ આવી રહ્યા છે, જે અહીંયા તમે જોઈ શકો છો સ્ક્રીન પર. રોહિતભાઈ પણ સ્ક્રીન પર આવી રહ્યા છે. તો ફાઇનલી મિત્રો, આપણે રિટર્ન થઈ ગયા છીએ માળવાળા મેલડીમાંના દર્શન કરીને અને બે કડી તમને રોહિતભાઈ મેલડીમાં વિશે સંભળાવશે. એ રોહિતભાઈ, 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 એ કલે આવો ન હોય યાર. હે એ ભાઈ બન આવું હોય, લે લે.